આપણા ગુજરાતી લોકો તો ખાવાના બહુ જ શોખીન અને તેમાંય શિયાળામાં તો ગરમા ગરમ રોટલો અને સાથે ઘી માખણ લગાવેલો જે રોટલો અને સાથે રીંગણાનો ઓરો, આહા શું વાત, મજા આવી જાય ખાવાની. અને હા, બાજરાનો રોટલો પચવામાં થોડો ભારે તો છે જ, પરંતુ આપણા વડીલો જ્યારે ભોજનમાં બાજરાનો રોટલો ખાતા હતા, પરંતુ એ પછી એ લોકો ત્રણ ચાર કલાક સુધી કાંઈ પણ કોઈ જાતનો નાસ્તો નહોતા કરતા. તેના કારણે તે લોકો ભરપેટ તે જમી શકતા હતા અને બાજરાના રોટલાની તે મિજબાની માણતા હતા. અને કદાચ તમે જોયું પણ હશે કે આપણા નાની, આપણા દાદી, આપણા બા જ્યારે સુવાવડ સમયે મહિલાને તે બાજરાના લોટનો રાબ આપતા હતા કે જેનાથી તે માતા અને બાળકના શરીરમાં રહેલા ત્રિદોષનું સંતુલન થાય છે અને તેને લાંબા સમય સુધી તેને બળ પ્રદાન કરે છે. અને સાથે તેમાં ઘી, ગોળ અને સૂંઠ જેવી ઉષ્ણ વસ્તુ નાખીને તે આપતા હતા, જેથી માતા અને બાળક બંનેનું સ્વાસ્થ્ય એવું ને એવું જળવાતું હતું અને સ્વસ્થ રહેતા હતા. અને મિત્રો, બાજરો કોને ખાવો, ક્યારે ખાવો અને સાથે બાજરાના ફાયદા તો ઘણા બધા છે, પરંતુ તેના નુકસાન પણ ઘણા બધા છે, તો તે કોણે ના ખાવો જોઈએ? તો કેમ છો મિત્રો, મજામાં? હું ડોક્ટર રાજન આજે આપની પાસે રોજની લાઈફમાં અવારનવાર જે ખવાતી જે વસ્તુ છે તેની ઉપર તેની માહિતી લઈને આવી ગયો છું. તો આ જે વિડીયો છે તે તમે જરૂરથી છેલ્લે સુધી જોજો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલશો. વાત તો સ્વાભાવિક જ છે કે બાજરાનો રોટલો તો બાજરામાંથી જ બને છે. અને હા, બાજરાનો એક અતિ મહત્વનો ગુણ એ છે તે સ્વભાવે ઉષ્ણ છે, એટલે કે તે સ્વભાવે ગરમ છે, કે જે લોકો વારે વારે શરદી, કફ અને ઉધરસ, છીંકવું આવી આવી તમામ સમસ્યાથી વારે વારે પીડાતા હોય એવા લોકો માટે બાજરાનો રોટલો કુદરતી ઉત્તમ વરદાન રૂપ છે. સાથે તેનો બીજો ગુણ એ છે કે તે તે ગુરુ છે, એટલે કે તે પચવામાં ભારે છે. જે લોકોને વધારે પડતું શ્રમવાળું કામ કરવાનું હોય, સાથે જે લોકો એક વખત ભોજન ગ્રહણ કર્યા પછી સતત ત્રણ ચાર કલાક સુધી મહેનતવાળું કામ કરવાનું રહેતું હોય એવા લોકો માટે બાજરાનો રોટલો ઉત્તમ છે. એટલે કે તમે કદાચ જોયું પણ હશે, આપણા વડીલો અને ધરતીપુત્ર એવા ખેડૂત કે જેને વધારે પડતું શ્રમ કરવાનું થતું હોય, વધારે મહેનતવાળું કામ કરવાનું થતું હોય, એવા લોકો માટે બાજરાનો રોટલો ઉત્તમ સર્વોત્તમ છે, કારણ કે તે પચવામાં ગુરુ, ભારે હોવાથી લાંબા સમય સુધી એનર્જી આપે છે. સાથે તેનો ત્રીજો અને અતિ મહત્વનો ગુણ એ છે કે તે બલ્ય છે, એટલે કે બળ પ્રદાન કરે છે. જે લોકોની જઠરાગ્નિ સારી એવી કામ આપતી હોય, તેની પ્રદીપ્ત થયેલી હોય, પાછળ જે લોકોને લાંબા સમય સુધી વધારે પડતું શ્રમવાળું કામ કરવાનું રહેતું હોય એવા લોકો માટે બાજરો ઉત્તમ અને કુદરતી અમૃત તુલ્ય સમાન છે.
વર્તમાન સમયમાં તમે ઘણા લોકોના મોઢે સાંભળ્યું હશે કે ડાયાબિટીસ આવી ગયું, સુગર વધી ગયું અને ગુજરાતમાં દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે ડાયાબિટીસના કેસ વધતા જ જાય છે અને ડાયાબિટીસ પ્રત્યેક ઘરમાં તે ઘર કરી ગયું છે. પરંતુ આજે ડાયાબિટીસના રોગીઓએ બાજરો અમૃત તુલ્ય છે, એટલે કે અમૃત સમાન છે, કારણ કે તે બાજરો તે સ્વભાવે રૂસ્ક છે, એટલે કે તે એટલે કે તેમાં બિલકુલ ચિકાસ નથી. તેને કારણે આવા ગુણને કારણે ડાયાબિટીસ ધરાવતા રોગીઓએ અને સાથે જે લોકોને ડાયાબિટીસથી બચવું છે એવા લોકો માટે ઉત્તમ ધાન્ય છે. અને રૂસ્ક ધાન્ય, રૂસ્ક ગુણવાળા પ્રત્યેક ધાન્ય એટલે કે બાજરો તે ડાયાબિટીસ વાળા દર્દીઓ માટે ખૂબ જ સારું એવું કામ આપે છે. સાથે જે લોકોને શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ વધી ગયું હોય, સાથે જે લોકોને શરીરમાં વધારે પડતું ટ્રાઇગ્લિસરાઇડ વધી ગયું હોય, એવા લોકો માટે પણ બાજરાનો રોટલો ખૂબ જ સારો અને અમૃત સમાન છે. અને સાથે જે લોકોને વધારે પડતી આગળ પેટની ચરબી જમા થઈ ગઈ હોય, ફાંદ વધી ગઈ હોય, સાથે જે લોકોને સાથળમાં ચરબી વધી ગઈ હોય, એવા લોકો માટે પણ બાજરાનો રોટલો ખૂબ જ સારો, એટલે કે ભોજનમાં જરૂરથી એવા લોકોએ બાજરાના રોટલાને સ્થાન આપવું જોઈએ. તમે કદાચ જોયું હશે કે આપણા નાની, દાદી, બા જ્યારે કોઈ પણ મહિલાને જ્યારે જ્યારે પ્રેગ્નન્સી પછી એટલે કે સુવાવડ સમયે મહિલાને લોહીના ટકા ફટાફટ ઘટી ગયેલા હોય છે અને એ મહિલાને બાજરાના રોટલા બાજરાના લોટની રાબ આપતા હતા અને સાથે તેમાં ઉષ્ણ ચીજ એટલે કે ઘી, ગોળ અને સૂંઠ નાખીને તેને બનાવી દેતા હતા. આ જે ઉષ્ણ બાજરાની રાબને કારણે માતા અને બાળકનું સ્વાસ્થ્ય તો સારું રહેતું જ હોય છે, પરંતુ તેનું હિમોગ્લોબિન એટલે કે લોહીના ટકા વધારવામાં પણ તે સારી એવી મદદરૂપ થાય છે. બાજરાનો રોટલો શરીરમાં બી ટ્વેલ્વની પૂર્તિ કરવા માટે ખૂબ જ સહાયક થાય છે. એટલે જ તો તમે જોયું હશે કે આપણા વડવાઓ રાત્રે બનાવેલો જે બાજરાનો રોટલો છે તે સવારે ઉઠીને વઘારીને સાથે તેમાં ઘી ગોળ નાખીને તેનું ચૂરમું બનાવીને ખાતા હતા. અને અતિ મહત્વનું તો એ છે કે જે રાતનો બનાવેલો જે બાજરાનો રોટલો છે તે સવારે ઉઠીને જો તે દહીં સાથે ખાવામાં આવે તો આપણા શરીરમાં તે પ્રચુર માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ વધારવા માટે સહાયક થાય છે. સાવધાની રાખવાની વાત એ કરીશ કે ઈશ્વરે કોઈ પણ વસ્તુ અમૃત પણ નથી બનાવી અને કોઈ પણ વસ્તુ ઝેર પણ નથી બનાવી. બધી જ વસ્તુના ફાયદા પણ છે, તેની સામે તેના નુકસાન પણ છે. એટલે જ તો બાજરાનો રોટલો જેટલો ફાયદો તો આપે જ છે, એટલો જ સામે નુકસાન આપે છે. તો કેવા લોકોએ ન ખાવો જોઈએ અને જો ખાવો જોઈએ તો કેવા લોકોએ અલ્પ માત્રામાં ખાવો જોઈએ તે જરૂરથી જાણીએ.
જે લોકો શરીરે પતલા હોય, સાથે જે લોકો વાત પ્રકૃતિ રહેતી હોય, એવા લોકોએ બાજરાનો રોટલો ના ખાવો જોઈએ અથવા તો અલ્પ માત્રામાં ખાવો જોઈએ. સાથે કબજિયાતવાળા લોકોએ પણ બાજરાના રોટલાનું સેવન ના કરવું જોઈએ. પૂછો કેમ? કારણ કે બાજરાનો સ્વભાવ સૂકો એટલે કે વૃક્ષ છે અને શરીરમાં આપણા શરીરમાં કબજિયાતવાળા લોકોમાં ઓલરેડી ડ્રાયનેસ તો શરીરમાં હોવાની જ છે, અને આવા જે બાજરાના સૂકા ગુણને કારણે જો તમે બાજરાનો રોટલો ખાશો તો તો આપણી જે કબજિયાતની જે સમસ્યા છે તે ઘટવાની બદલે સો ટકા વધી જાય છે. અને અત્યગતિની વાત તો એ છે કે જે લોકોને શરીરમાં તેજા ગરમી રહેતી હોય, પિત્ત પ્રકૃતિ રહેતી હોય, એવા લોકોએ બાજરાનો રોટલો ટાળવો, બાજરાનો રોટલો ખાવાનું ટાળવું જોઈએ. અને કેમ? કારણ કે તે બાજરાનો રોટલો છે તે તે બાજરાનો જે સ્વભાવ છે તે સ્વભાવે ઉષ્ણ છે, એટલે કે ગરમ છે. તેને કારણે શરીરમાં ઉલટાની ગરમી ગરમી ઘટવાને બદલે ઉલટાની વધી જાય છે. તો આવા એટલે કે તેજા ગરમીવાળા પેશન્ટ, પિત્ત પ્રકૃતિવાળા પેશન્ટે, દર્દીઓએ, લોકોએ બાજરાનો રોટલો ના ખાવો જોઈએ. અને હા, અલ્પ માત્રામાં ખાવ પણ સાવધાનીપૂર્વક ખાવ. પ્રકૃતિ આપણા કરતા બળવાન છે અને પ્રકૃતિને આધીન બાજરાના રોટલાનું સેવન કરવું જોઈએ. તો આશા રાખું છું કે આજે વર્તમાન સમયમાં ઘણી બધી બાજરાના રોટલા પ્રત્યે ગેરસમજ તે તમારી દૂર થઈ હશે અને આવાના આવા જે સૂચનોનું પાલન કરીએ, તાસીર અનુસાર આપણે બાજરાના રોટલાનું સેવન કરીએ, આપણે અને આપણા પરિવારને લાંબા સમય સુધી સ્વસ્થ અને નિરોગી રાખીએ અને આના ભરપૂર ફાયદા ઉઠાવીએ. તો મિત્રો, રજા લઉં છું, ફરીથી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી જરૂરથી આ વિડીયો તમારા મિત્રોને શેર પણ કરો અને આવી વધુ ને વધુ અવારનવાર યુઝફુલ થાય એવી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર.